Guys, good morning, welcome back to new vlog. તો આજે આપણી સવાર પડી ગઈ અને નહીં ધોઈને ફ્રેશ થઈને ચા નાસ્તો એવું કરી લીધું. અને આ ભાણુભા જો કાલ સાંજે આવી ગયા હતા, હંગાત ગયા હતા, કીધું તું કે બેસી જાઓ હંગાત, કે ના કે નહીં આવું, કે તો દાદા લેવા આવશે. પછી દાદાએ બોબીને જ મોકલ્યો લેવા. અકાંચુ ગુડ મોર્નિંગ. જાગુબા જો જાગુ અમારી ભૂત બનીને બેઠી હવાર હવારમાં.
ગુડ મોર્નિંગ. માથું ઓળાવશું દહ ગોદા માથું.
શું થાય? જો પિંચુ બેન તો આપણા ન્યા બેન, good morning. Good morning, good morning. જો આજો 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 જો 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 રે રે તું રે. એ ચમ આટલી બધી શરમાય? હા, શું થાય ભૂતળા જેવા? તો અમારે ભૂતળી આજ બેસી જઈએ વાસણ ઘસવા હવાર હવારમાં. હા, હરખા ગજે હો, મય કચરો ના રહેવા દેતી. આપણે સવાર પડી, ખાર કૂવો ગોળાવાનું કામ ચાલુ હોય અને આ જો બચ્ચા પાર્ટી તો આઈને સેટ થઈ જાય ગેમ રમવા હવાર હવારમાં.
એ મારા મન
શું રમો હો લ્યા?
એ લાય.
તું સા જયો હોય તો ઇન્ટરવ્યુ આપવા.
એ
હા, યુનિકમાં નોકરી ડાયરેક્ટ લેવાની.
એ ખબર નહીં યુનિકમાં ધુરજુ. હા હા, એ શું રમો હે બચ્ચા પાર્ટી?
આવું હોય તો આવો, બાકી છે બહાર. ફટાફટ લાય, ફટાફટ.
હા, એવું જો આપડી. ઓ શ્રેયુ, શું કરસ? હા શ્રેયુ, ઓહો ઓહો, શ્રેયુ તો માટીમાં રમવા આવી જાય સવાર સવારમાં. ઓહો, જો તો હાય દાદા બોલાવે એટલે ચેવી હેડીને જાય. હા, ટચક ટચક કરતી જા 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 જા. દાદા કે મને આલો નાખવા, કે દાદાને કે, દાદાને કે આલો મને. ઓ જો અહીં શ્રેયા તો પપ્પા પગલી હેડે, દાદા રોટલો ખવડાવે એટલે. આપણા ભગીબાન કમુબા કોથરીઓ ધોવાનું ચાલુ કરી દીધું ધબાધબ. આપણે એડા પેલા પીલાયા હતા ને, અને જે એડા ભરેલા હતા ને એ કોથરીઓ બધી ને મમ્મી કંબાન બે મસ્ત ધોવા બેસી જાય. જો કેટલી હ, આટલી જ છે આ બધી? આમાં તો વાર ના લાગે ને, પણ બહુ મચમચાવાની હોય ને પાણી ઓરી.
આમાં શું કરવાનું? તો ખાલી બરસ ઘસીને બોરી કાઢે.
હા, બગીબાન કમુબા તો મસ્ત ધોવા બેસી જાય, કોથરીઓ ધોવા. કિરણભાઈ હમણાં કદ ઉઠ્યા, લેટ ઉઠ્યા. જો આપણું આ ગોગા મહારાજનું મંદિર.
આજે વહેલો ઉઠ્યો એમ કે.
કોણ? કિરણ? કિરણ આ 6 વાગ્યા, 6:30 નો જાગે. તને શી ખબર એમને એમ ઉઠી ગયો. આ મંદિરની અંદર કાલ કૂતરું ભરાઈ રહ્યું, જોયું હશે તમે બ્લોગની અંદર. ક્યાંય જગ્યા ના મળે એટલે અંદર ભરાઈને ઊંઘી જવાનું. પેલો મોતીડો ડલું હું મંદિરમાં ઊંઘી રહ્યો હતો.
ના, પણ મંદિર રાતે વાંકી દિવસ.
રાતે નહીં, હવાર જતો રહ્યો હતો.
જો ભાઈ બેસી ગયા, પેલા તો ફ્રી ફાયર રમતા હતા, ભાઈના ફોનમાં નહીં, એને દાદીના ફોનમાં ડાઉનલોડ કરે. મને આઈને કે હોટસ્પોટ કરી આલો લો.
એ ચમ આવશે નહીં
હા, ના થાય, નેટવર્ક નહીં આવતું. આજ સવારનું ટાવર નહીં, ખબર નહીં શું પ્રોબ્લેમ થઈ હે.
આ પડશે ઓરા.
તો ભાઈ એટલે જ તો શરીર ઉતારવા માટેનો તો પટ્ટો. હા હા, તે મેં પહેરી જ રાખ્યો, તે મને કડાવડાયો નહીં કે લાવો મને પહેરવા આપો કે.
તો સારું પાડવો તો મને નહીં આવડતું.
તો ગાઈઝ, આપણે હી ડૉક્ટર સાહેબ Mister Atulsinh Parmar, I am a doctor and let's repair our Jagdev Dallu. શું થયું તમને? હા, આંગળી ઉતરી જાય તો બકા મને બાંધતા જ નહીં આવડતો. પણ આ મશીન લઈ લીધું, અમારા નેહાબેન આયા હે ને, એમની ભણીને આજ ટકલું કરવાનું. તને આવડે હે ને? તારું ઇસ ઉપર વાળતો નહીં, તને બુઠ્ઠું કરી નાખ્યો. જો એના માટે સ્પેશિયલ નેહાબેને ટબ તૈયાર કર્યો પાણી ભરી, એટલે ટબમાં શાંતિથી બેસી રહે ને પછી અમને માથામાં ફેવરતા ફાવે ને. પકડી લાવો એને. શાંતિથી બેસી રહે.
ગલી ગલી લાગતી હોય એટલે
યાર બેટા, એટલે મારા છોકરાને આપું કાઢવા આપું આપું.
હજુ એવું હાપુ આવ્યું, જો હાપુ આવ્યું, હાપુ
પતી ગયું બેટા.
રહેજે. હા, એક જ મિનિટ.
થોડુંક જ રહ્યું જો શાંતિથી.
હા, જો પતી જ ગયું. હા, પતી ગયું. પૈસા નો મમ લઈ આપવું આપણે. શ્રેય, હા બાપા, બાઈકમાં જવાનું.
બાઈકમાં જવાનું હોય ને.
એને પકડી લો આ બેન. હા ને, પછી જો ના, હા ને બેન રગડી દઈએ હમણાં.
એ પિન્સુ દાદા બોલાય તો.
ના એ અક્ષય, તારે કરવું ટકું? હો ક્યાં કર દો એ.
હો કે આ બે જાય.
અરે કરો કરો ટકું કરો. અરે આના માથાને માલે કટિંગ કરવાના. પકડો પકડો, એ મશીન મારો, એ મારો લે.
શ્રી પિંચુડે આ કે
આના મશીન કાપી નાખવાના. એ પકડ પકડ પકડ, ના હા નહીં પકડ. ગાઈસ, ફાઇનલી હવે સીઓના હેર કટિંગ થઈ ગયા છે અને આપણા આ છે પ્રોફેશનલ હેર કટર.
વાળ ફ્રીમાં નાના છોકરાનો, બિલકુલ પૈસા. મોટાના તો પેમેન્ટ લેવાનું 1000 રૂપિયા.
હે હા, પ્રોફેશનલ હેર કટર છે ભૈયા.
હા, કર નાખું આજે.
અને આ કાંચો શું કરે? કાંચા, તારે શું કરવાનું? દાઢી કરે કાંચો, દાઢી વાળી કરે છે.
હા, પકડો વાળ કાપી નો કેવી તૈયાર કરી હે જો, લાગન બાકી ક્યુટી પાય. ઓય શ્રેયુ, શ્રેયુ આઈ જો. હા, વાળ પેલા હાલત કેવી હતી ને વાળ કાપ્યા પછી જો ખાલી. નેહા જો. ઓય શ્રેયુ જો તો, ઓહો હો, મસ્ત લાગે હા શ્રેયુ. જો બેઠક તો જામી હા, અને આ બેને કંઈક અલગ જ મસ્તી ચાલુ. હું બોબી જઈએ હવે પકોડી લેવા માટે. નેહા ભાભી ને અવની એ બધાએ ઓર્ડર આપી દીધો પકોડીનો કે આટલા કિલો પકોડી લાવવાની. નહીં બોબી, કિલો લાવવાની હા કે પછી? ગુલીબા, ગુલીબા બેઠા શાંતિથી.
ચલો તો જઈએ આપણે પકોડી લેવા. જો તઈને હવે બાઈક લઈને પકોડી લેવા નીકળી જાય. આજ બોબીનું ઘરું કરવાનું થાય.
અરે અરે લે.
બચ્ચાની એના ખાતા.
પૈસા નહીં, આપણે કાજલ કર
હા, આરામથી જ ઉઠાવવાની 50 રૂપિયા કિલો. તો જો આપણે ભાગોર આવી ગયા, અહીંયા જ છે આપણી પકોડીની દુકાન, લઈ લઈએ. સોરી લારી હ, પાર્સલ કરવાની. હા જો પકોડીની લારી આવી જાય અને બોબી આવતા
મેં બે હાલત તને ફોન કર્યો, તને જાગુ ફોન ઉપર.
પેલા જો ઉપર જો
જાય એ ફોનમાં બ્લોગ જોવા ઘરે.
પેલી કરવાની પાર્સલ 200ની 300ની.
300ની ના ભાઈ, એટલી બધી નહીં ખાવાની. 50 50ની બે પાર્સલ કરો અલગ અલગ.
મને એક દહીંપુરી તો કરો, ખાવી પડશે.
અને બોબીએ ચમ અહીંથી લઈ લીધું ડબ્બામાં હાથ ઘાલીને?
દુકાન જ આપણી છે.
દુકાન તમારી? હા,
તારા બાપાએ બનાવી લારી આ તો.
હમણાં કોઈ બ્લોગમાં એવું બોલે પકોડીની દુકાને જઈએ, પણ આ પકોડીની લારી હે, દુકાન નહીં.
એ દહીંપુરી દેખી મીડિયમ.
તીખી.
તમતમતી કરો, મોંમાં ધુમાડા નીકળે ને એવી. એ પકોડી એવું લઈ લીધું હ. હવે જઈએ ઘરે, કારણ કે પકોડી ખાનારા વાટ જોઈને બેહી રહ્યા. બોબીન તો પેલી બાજુ મોકલ્યો બીજો સામાન લેવા. આ વિશાલ મન મળી જો, હું કે હેડ કે હું ઘરે આવું જ છું કે. આપણો બંકો આવી ગયો, હવાનો અંડરગ્રાઉન્ડ થઈ ગયો હતો. અને પકોડી લઈને આપણે આવી જઈએ. માણસો આપણા વાટ જોઈને બેહી રહ્યા, પકોડી પકોડી કરતા કૂદતા ને કૂદતા આવી જાય. હમણાં બોલાવશું ને એટલે. ને આ લે જો, એક તો રાક્ષસ આગળ જ બેઠી દરવાજાએ. પકોડીનું કીધું ને એટલે તારા ડોકા ચેક કરે. કોણ આયા? હા, કોણ આવ્યું? ખાદરીપુર વાળા આયા? હા, આ અમને રસ્તામાં જ મળ્યા. તું તો ફોન ખોલતો હતો ને અચાનક બાઈક સામું આવી ગયો, ભડકી જેવું તો શું થયું અચાનક.
ડાયરેક્ટ જોયા વગર નીકળ્યો, હું આમથી નીકળ્યો તું ઓને ના મને મેં ઓને હોય તું બી આમ થઈ.
તો જો ગાઈઝ આપણા, હા ના બી હોય તો થોડું થોડું એવું લાગે અતરું અતરું. ચલો પકોડી ખાવી હોય તો સાહિલ. અલે અલે આ પેલો જો, જો પકોડીના રાક્ષસો બેહી ગયા. લો એક ખોખું તમારું.
આવો.
તું પકડ તો ખરી, આ એક લઈ લે, પણ એક તો લે, મારા આંગળીમાં બધું ફસાઈ ગયું.
બાય.
રૂક લે, નહીં વધારો છે હો, ટેન્શન ના લઈશ. તારી 50ની જ છે, નહીં 100ની. તમારે કકરો લોટ નેહા આવે હો રસ્તામાં.
ફૂલ લઈને આવો.
બોબી
અલે આ અધૂરું મેલ્યું.
શું અધૂરું મેલ્યું? તો રમેશ બાપાના ખારકુઆમથી જે માટી નીકળી એ આપણે લઈ જઈએ. આપણા અવાજ જોડ્યા ને થોડો આમ ખાડો થઈ ગયો એ નાખવા માટે. વરસાદ પડો કઈ પડો તો પાણી ભરાઈ જાય તો નીકળે એવું રહેતું નહીં બિલકુલ. એટલે આખી ટોલી ભરેલી માટી હતી તો અહીં હાઇડ્રોલિકથી નખાઈ દઈએ ડાયરેક્ટ જ. નેરીના રસ્તે જઈએ, એ ટ્રેક્ટર લઈને આખું આપણો આખો રસ્તો નેરીનો આખો. ઝાડવા એવું કઈ આવે એટલે નીચું નમવું પડે, નકર માથા ઘસાઈ જાય.
તો જો જે ખાડા માટી નાખવાની એ ખાડો આપણો આવી ગયો હ. અહીં પાણી બહુ ભરાઈ રહે એટલે બાઇકને એવું કંઈ નીકળી શકે નહીં. ટ્રોલી આખી જ ઠલવી દેવાની એની અંદર. કિરણભાઈ તો અમારે પહેલાં બાઇક લઈને પહોંચી જાય મસ્ત. ધીમે હાઇડ્રોલી ઊંચી કરી, ટ્રેક્ટર તો આગળની બાજુ હા. આ રહી આપણે આ કૂવાની ડીપી. તો ધીમે ધીમે માટી નાખશે એટલે બંધ થઈ ગયું. આખું ખાર કૂવો જે છે ને એમાંથી જે જે માટી નીકળી ને જેટલી, આ બધી એ જ માટી હે. ક્યાંક બીજે આપીએ ને કરતા આપણે જરૂર હોય એટલે વપરાઈ જાય. જો ધીમે ધીમે ચાલુ રાખો, રેસ ના દેશો ફૂલ. જોઈ લો, ટેકરો બનાવી દીધો આખો. કિરણ ઉપર હેડતો હેડતો આઈને ઉપર રહીને ના પ્યા યાર, ભેની માટી હા. હા, ઢગલો હારું ટોલીમાં ચેવડો મોટો લાગતો તો ઠલ્યું એટલે.
આ તો આવશે ને ટ્રેક્ટર એટલે બધું દબાઈ જશે.
તો જો માટી આપણે નાખી દીધી અને હવે ટ્રેક્ટર ત્યાંથી પાછું રિવર્સ બોલાવ્યું, કારણ કે જો આ ઢગલો થયો અને હવે ઉપરથી ક્યાંક આવી જાય તો આમ લેવલમાં થઈ જાય થોડું. જો કે ઢગલાની બહુ આગળ પડી જાય, હજી થોડું આગળ લઈ જવાનું તો.
ના ના, એ તો કમ્પ્લીટ લેવલ થઈ જશે.
હા,
હવે ટ્રેક્ટર ઉપર આવવાનું એટલે બધું દબાઈ જવાનું.
ટ્રેક્ટર રિવર્સ આવી ગયું પાછું. ખસજે કિરણ, જોઈ લો ચીલો પાડી દીધો. હા, કંઈક આ રીતનું. તો આ એવો ને એવો જ ઢગલો લાગે, એવો ને એવો જ ટેક. હા, મોટ જા દો જા,
હવે જો રિવર્સ મારી દઈએ એટલે કમ્પ્લીટ દબાઈ જાય. આ બાજુ ચડાવો, આ બાજુ એક બાજુ બસ.
ખસી જા કિરણ, સાઈડ રે. બસ લો, બસ વાંધો નહીં. ચલો હું બાઇકમાં આવતો રહું કિરણ, જા દો, જોયો જ છે ને રસ્તો, આ દો થઈ. તો ચલો જો આપણે નાખી દીધી માટી અને કમ્પ્લીટ બે બાજુ ચીલા પાડી દીધા. આ ટેકરો તો હરખો થાય એવો નહીં, એને તો જાતે જ કરવો પડશે. જો કે તો કરી નાખશું, બાકી જરૂર કઈ નહીં. અહીંથી ત્યાં પેણ ખેતરમાં પાણી આવે ને એટલે ભરાઈ રહેતું. થઈ ગયું ને કિરણ મસ્ત?
એક વખત હજુ પાવડર એવું લઈને આવશો ને.
હા, હવે તો પાડ દઈશું હે ને, વાંધો નહીં એનો તો. શું વરસાદ બરસાદ આવશે ને તો ધોવાઈને કમ્પ્લીટ થઈ જાય. તો ચલો હવે આપણે જઈએ ઘર બાજુ. હવે નહીં, હંગાત લઈને આવ્યા હતા. બાઈક એને જ ચલાવ્યું હતું, એવું નહીં. કિરણભાઈ તો મસ્ત પાછળ બેઠા બેઠા જ આવ્યા. જ્યારે આપણા ખેતરો બધા ટ્રેક્ટર પેલી બાદ થઈને આવે, અમે તો વચ્ચેથી બાઈક. ગાઈઝ, આપણે આવી ગયા ખેતર, થોડું કામ હતું એવું કામ પૂરું કરીને આવ્યા. હવે હું, કિરણભાઈ, બોબી ત્રણે જઈએ છીએ આપણે બારે જે ખૂંખાર મેલડી માતાનું મંદિર હ ત્યાં દર્શન કરવા જઈએ. અહીંથી આપણે બાજુમાં જ થાય, 10-12 કિલોમીટર જેટલું થાય. તો ચલો નીકળશું.
20 કિલોમીટર થાય ભાઈ, 25 કિલોમીટર છે ભાઈ એક્ઝેક્ટ.
20 કિલોમીટર થાય? હા,
અહીંથી 20 કાં તો 25 કિલોમીટર થાય.
અહીં બહાર તો ટેમ જ થતું.
12 ટેમ તો કઈ નહીં, ચલો ફટાફટ નીકળીએ. વાર કેટલી, અડધો કલાકમાં પહોંચી જઈશું.
હવે તો ચલો નીકળીએ, માતાજીના દર્શન તો કરીએ.
ચલો
આવી દર્શન કરવા જઈએ આપણે.
ચલો તમને દર્શન કરાવીએ અમે ખૂંખાર મેલડીના બારે જા. પેટ્રોલ એવું પુરાઈ દીધું, હજી તો મંદિરે જઈએ જ છીએ. રસ્તામાં પંપ આવ્યો તો પેટ્રોલ ફૂલ કરાવી દઈએ. બોબી જ આજ ખર્ચો કરાવવાનો તો પણ આજ ગામમાં બકરો આવ્યો નહીં. મંદિર અહીંથી બાજુમાં જ છે, બહુ દૂર નહીં હવે. ચલો તો પેટ્રોલ એવું ફૂલ કરી દીધું, હવે નીકળીએ ફટાફટ જઈએ. ચાલો
ભાઈ આપણે ખૂંખાર મેલડી એવું નહીં
ચલો મેલડી માના મંદિરે ચાલો. જાઓ. કેવું આપણે પાર કરી દીધું અને આવી ગયા છીએ આપણે પાર્કિંગની અંદર. પહોંચી જ ગયા. હવે અહીંથી ચાલતું ચાલતું અંદર જવાનું આમ. ચલો.
એટલે ચાવી દે હું
હા, જો આ ભૂલક કડા બાઈક તો મૂક્યું, ચાવી અંદર મૂકીને બહાર આવી ગયો. ચલ ચલ જલ્દી.
હા
માતાજીની એન્ટ્રી તો થઈ જ ગઈ હશે હો લગભગ. આ જો અવાજ તો આવે ને.
ભાઈ, આપણે તો દર્શન કરવા માટે આવ્યા,
હા, દર્શન હે ને.
દર્શન કરવા માટે આવ્યા.
ખાલી અમે વાત જ કરી હતી આવી રીત, મારા માસીનો છોકરો આવ્યો હતો ને, અને બોબી કહેતો હતો કે મારે દર્શન કરવા જવું હ. તો સારું કહું, રવિવારે મેળ ખાય તો કહું જઈએ. અને જો આજ માતાજીનો હુકમ થયો ને અમે આવીએ જાય. પહેલી વખત જ આયા નહીં કિરણ?
ફર્સ્ટ ટાઈમ ખાલી દર્શન કરવા માટે જ આવ્યા.
હા, બોબીને આજ ચાલ લાયા. બોબી તો હંગાત જ હોય અમારી.
હા ભાઈ, મારું કામ થઈ ગયું. અમે આવવાનું તો આપણે 5 રવિવાર ભરવાના હતો હતા.
હા, ચલો તો જઈએ, હજી અંદર જવાનું ચાલતું ચાલતું થોડું.
અરે ચલો, અરે નહીં નહીં, તો રસ્તે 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 રસ્તે.
તો આ ધૂણો પ્રગટાયેલો. આજે રવિવાર છે એટલે થોડું ઘણું ટ્રાફિક હોય, બાકી તો એમ તો ભીડ હોય જ છે, પણ આ થોડા દિવસો કરતાં આજ વધારે પબ્લિક હ. હું તો આવ્યો નહીં, પણ આ બોબીના ભાઈબંધો આવ્યા હોય ને એમને કીધું હોય. ભીડ તો રહેવાની જ તે રવિવારે તો. આ તો બાઇક મૂકવાની જગ્યા મળી જાય, નકર જગ્યા ના મળે બાઇક મૂકવા. નહીં કિરણ?
પબ્લિકમાં જો તો ખરો, કેટલું બધું પબ્લિક છે,
સ્ટેજ એ રહ્યું તે સામે સ્ટેજ બાંધેલું.
બહુ પબ્લિક છે ભાઈ.
તો જો આ રહી આખી જગ્યા ને આ રહ્યું સામું સ્ટેજ.
માતાજીના મંદિર છે, આ તો દર્શન તો કરી લઈએ ખાલી.
ચલો અંદર ચલો, લાઈન બહુ આજે જો.
ચંપલ કાઢવા નથી.
હા ઉતારીએ, ચલ ને. ચલો તો ફટાફટ આપણે દર્શન કરી લઈએ.
આખી લાઈન અને પેલું રહ્યું એ સામે માતાજીનું મંદિર હનાનું. આજે આયા નહીં, નકર ગાદી કરીને જ બેઠા હોય. લાઈવ સ્ટ્રીમ ચાલુ હોય યુટ્યુબમાં, બહુ પબ્લિક, લાખોમાં વ્યૂઝ હોય એમના. જો એ રહ્યું સામે માતાજીનું મંદિર ને બધા એક લાઈનમાં દર્શન કરવા લઈ જાય. હા કિરણ, અંદર જઈને અમે માતાજીના દર્શન કરી લીધા. વિડીયોગ્રાફીની મનાઈ હોય એટલે વિડીયો એવું કંઈ ઉતાર્યું નહીં, તો એ થોડું ઘણું બતાવવાનું ટ્રાય કરશું. હા કિરણ, માતાજીની દયા, તમે એમની ખાલી લાઈવ સ્ટ્રીમ જોઈ લો ને મનથી માની લો ને એટલે આવી ગયું બધું. ચલો તો હવે નીકળીએ આપણે ફટાફટ, હવે જઈએ ઘર બાજુ માતાજીના.
પૂરો વિડીયો તો ઉતારવા નહીં દીધો, પણ થોડો ઘણો ઉતારવા દીધો.
હા
એનું આપણે થોડું ક્લિપો બતાવશું તમને.
હા, એટલે એ લોકો ના પાડતા હતા, પછી કિરણને કહું હવે આપણે રવા દઈએ. બહારનું થોડું ઘણું ઉતાર્યું હ, પણ અંદર બહુ પરમિશન નથી. તો જો આપણે દર્શન એવું કરી લીધું અને બાઇક લઈને હવે નીકળી ગયા ઘરે જવા માટે. થોડું ઘણું ટ્રાફિક હ, કારણ કે રસ્તા સિંગલ પટ્ટી જ રોડ હોય એટલે, અને એકદમ મેળા જેવું વાતાવરણ, એવું નહીં પબ્લિક એટલું. આજ રવિવારે માતાજીની એન્ટ્રી નહીં થઈ, નકર તમને તો બાઇક મૂકવાની જગ્યા ના મળે ખરેખર. ગાઈઝ, આપણે બારેજાથી નીકળી ગયા હતા અને હવે હરોડા પહોંચી ગયા છીએ. હરોડા આજ તો ઠાકોરના ભજીયા ખાવાનો પ્રોગ્રામ નહીં, પણ ઠાકોરોના પંજાબી ચાઇનીઝ ખાઈએ આજે. બોબી કે ભજીયા નહીં માર, મંચુરિયન ખાવું હોય તો બોબીને ગમે એ ખવડાવી દઈએ. હા, બીજું કંઈ નહીં ખાવું ને કે માર ખાવો પ્રસાદીમાં?
એટલે આ તો એમ ક્યાંક પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું? લે હેડો ચલોડા આવે કીધું તો ને, ના આવે ચલોડા જઈએ હેડો.
ચલોડા ફાઇનલ. ચલોડા પતી ગયું હતું.
ચલ ચલ, ના પત હજી તો 8:30 જ થાય.
ચલો ચલોડા જઈએ.
તો જો ગાઈઝ, આપણે ઠાકોરમાં ચાઇનીઝ ખાવાનું હતું પણ એ મળ્યું નહીં. કિરણને અમે પહેલા કહેતા હતા કે આપણે ચલોડા જઈએ હતા કે ના પાડતો હતો. હેડ હવે લે બાઈક લેવા.
ફટાફટ.
ચલો તો ફટાફટ હવે ચલોડા મંચુરિયન ખાવા. જો ગાઈઝ, હવે આપણે ફાઇનલી ચલોડા પહોંચી ગયા. સરોડા તો કોઈ મળ્યું નહીં એટલે ચલોડા દાવાનું. જો આ રહ્યું આપણું ચલોડાનું શિવશક્તિ. કિરણને પહેલા કીધું તું પણ માન્યો નહીં, તો અહીંયા દાવું પડ્યું ને એને. શક નહીં? હા,
છે.
સર તો કહી દો જે ખાવાનું હોય. ચલો તો ફટાફટ આવી જા બોબી, આપણે ટેબલે બેસીએ. તો ચલો ફટાફટ હવે ખાઈએ. આજ તો આજ ખાવાનું બ્રેકફાસ્ટ વાળું ફૂડ, જંક ફૂડ જે મંગાવ્યું તો એ ઓર્ડર આપણે આવી ગયા, મંચુરિયન નૂડલ્સ અને મંચુરિયન. કિરણભાઈ આજ તો તાબડતોડ ખાશે. શરીર ડાયટ પર મૂક્યું તો એ ખાવાનું તો ખરું જ તે.
ઓછું ખાવાનું બહુ.
હા, આ બોબીને તો મજા આવી જાય ખાવાની, એ તો તાબડતોડ ઠપકાર જ તે. ચલો તો આપણે ખાઈએ મસ્ત ટેસ્ટી ટેસ્ટી મંચુરિયન. તાર ના ખાવું હોય તો રવા દે હો, વાંધો નહીં. આ બાઉલ તો ઊંધું પાડ નિંજા ટેકનિકથી
હા, એક જ સેકન્ડ.
પાડ જલ્દી. હા
બબી આના કમ્પ્લીટ કરી દઉં.
જો ગાઈસ, હા બુદ્ધિ જોજો ખાલી, હા ટેકનોલોજી. આ આવા માણસોની દુબઈમાં જરૂર હોય.
કમ્પ્લીટ આવ્યું ને?
અમે નવા નવા આવ્યા ને ત્યારે હું આ બાઉલ લઉં અને આમ ચમચીથી ઢહેડું, એને વાટકો લીધો ને સીધો ડીશમાં નવાઈને ઊંધો જ પાડી દીધો. ચલો તો ફટાફટ ખાઈ લઈએ હવે એમ, પછી જઈએ ઘર બાજુ. આપણે જમી વમીને મસ્ત હવે ઘૂઘરા જેવા થઈ ગયા, મંચુરિયન ખાઈ લીધું. હવે બાઈક રેડી કરીએ ને હવે નીકળીએ ઘરે જવા માટે. ઘરે આવી ગયા છીએ અને મસ્ત પેટ પૂજા એવું તો બહાર કર્યું, તમે જોયું. તો આજનો વ્લોગ બસ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ ફરીથી નવા વ્લોગની અંદર. આવજો.